નમસ્કાર, તમારું સ્વાગત છે. મિત્રો, આજે હું તમને પિતૃપક્ષની સર્વપિતૃ અમાવસ્યાની મહાન કથા સંભળાવવા જઈ રહ્યો છું, તેથી તમે તેને ધ્યાનથી જરૂર સાંભળો. પ્રાચીન કાળની વાત છે. પિતૃપક્ષના અવસર પર એક જિજ્ઞાસુ બ્રાહ્મણના મનમાં અનેક પ્રશ્નો ઉઠ્યા. આખરે પિતૃપક્ષનું મહત્વ શું છે? શ્રાદ્ધ અને તર્પણ કેમ કરવામાં આવે છે? પૂર્વજોની આત્માઓને શાંતિ આપવા માટે આ કર્મકાંડો કેમ જરૂરી છે? આ જ પ્રશ્નોના જવાબ મેળવવા માટે તે બ્રાહ્મણે ધ્યાનસ્થ થઈને ધર્મરાજ યમનું આહ્વાન કર્યું. તેની સાચી શ્રદ્ધા અને જિજ્ઞાસા જોઈને યમરાજ પ્રગટ થયા. બ્રાહ્મણે આદરપૂર્વક યમરાજને પ્રણામ કર્યા અને વિનમ્ર સ્વરમાં પૂછ્યું, હે ધર્મરાજ, કૃપા કરીને કહો કે પિતૃપક્ષનું આટલું વધુ મહત્વ કેમ છે? અમે પિતૃઓનું શ્રાદ્ધ અને તર્પણ કેમ કરીએ છીએ? શું વાસ્તવમાં આ ક્રિયાઓથી અમારા પૂર્વજોને શાંતિ મળે છે? યમરાજે ગંભીર પરંતુ કરુણામય સ્વરમાં જવાબ આપ્યો, હે બ્રાહ્મણ, તમે અત્યંત મહત્વપૂર્ણ પ્રશ્ન પૂછ્યો છે. પિતૃપક્ષ પૂર્વજોને સમર્પિત તે પાવનકાળ છે, જ્યારે સંતાન પોતાના પિતરો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરે છે. શ્રાદ્ધ અને તર્પણ દ્વારા તેમને તૃપ્તિ અને મુક્તિ પ્રદાન કરવામાં આવે છે. તેના મહત્વને ભલીભાંતિ સમજાવવા માટે હું તમને એક પ્રાચીન કથા સંભળાવું છું. ધ્યાનપૂર્વક સાંભળો. આ કથા ગરુડ પુરાણમાં વર્ણિત છે અને પિતૃપક્ષના મહાત્મ્યને ઉજાગર કરે છે. જે પણ મનુષ્ય આ કથાને ધ્યાનપૂર્વક સાંભળે છે, તેના 32 અપરાધ માફ કરી દેવામાં આવે છે. એવા મનુષ્યની ક્યારેય દુર્ગતિ નથી થતી. તેના પિતૃ તેનાથી સંતુષ્ટ થાય છે અને લાંબી આયુ તથા ધનધાન્ય પ્રદાન કરે છે. તેથી હે બ્રાહ્મણ, તમે આ કથાને ધ્યાનથી સાંભળો. યમરાજ આટલું કહીને તે બ્રાહ્મણને એક પ્રાચીન ઘટના સંભળાવવા લાગ્યા. પ્રાચીન કાળમાં મધ્ય દેશમાં ધનશર્મા નામના એક પુણ્યાત્મા બ્રાહ્મણ રહેતા હતા. તેઓ સત્યનિષ્ઠ, સદાચારી અને વેદશાસ્ત્રોના ગહન જ્ઞાતા હતા. તેમના સ્વભાવમાં પાપનો લેશ માત્ર પણ ન હતો. ભગવાન વિષ્ણુમાં તેમની ગહન આસ્થા હતી અને તેઓ પ્રતિદિન નિયમપૂર્વક પૂજાપાઠ કરતા હતા. એક દિવસની વાત છે. શ્રાવણની વર્ષાઋતુ વીતી ગઈ હતી અને ભાદરપદ માસ ચાલી રહ્યો હતો. ધન શર્મા શ્રાદ્ધ માટે જરૂરી કુશા, પવિત્ર ઘાસ અને અન્ય સામગ્રી લેવા પાસના એક ઘના વનમાં ગયા. બપોરનો સમય હતો અને વનમાં દૂર દૂર સુધી સન્નાટો પસરી ગયો હતો. માત્ર પાંદડાઓની સરસરાહટ અને કેટલાક પક્ષીઓના અવાજો સંભળાતા હતા. ધન શર્મા મનમાં જ મંત્રોના જાપ કરતા હતા અને નિર્ભય ભાવથી જંગલમાં આગળ વધી રહ્યા હતા. ધન શર્મા વનમાં કંઈક એકત્ર કરી જ રહ્યા હતા કે અચાનક તેમની દ્રષ્ટિ એક અદ્ભુત પરંતુ ભયાવહ દ્રશ્ય પર પડી.
આગળ કેટલીક જ અંતર પર વિશાળ વૃક્ષની નીચે ત્રણ આકૃતિઓ ઊભી હતી. પહેલા તો ધન શર્માને વિશ્વાસ ન આવ્યો. તેઓ ત્રણ માનવાકૃતિ જેવા પ્રાણીઓ હતા, પરંતુ તેમના સ્વરૂપ મોટા ભયંકર હતા. તેઓ વાસ્તવમાં ત્રણ મહાપ્રેત હતા, જેમનું રૂપ જોઈને સામાન્ય મનુષ્ય ભયથી મૂર્છિત થઈ જાય. ધન શર્માએ તે પ્રેતોને ધ્યાનથી જોયા. તેમના વાળ વિખેરાયેલા અને સીધા ઉપર તરફ ઊભા હતા, માનો વર્ષોથી સંવારવામાં આવ્યા ન હોય. તેમની આંખો અંગારા જેવી લાલ ચમકી રહી હતી. દાંત કાળા અને લાંબા દેખાઈ રહ્યા હતા, તીક્ષ્ણ જેવા કોઈ જંગલી પશુના હોય. ત્રણેયના શરીર અત્યંત કૃશ અને મરિયલ હતા. પેટ પીઠ સાથે ચોંટી ગયું હતું, માત્ર હાડકાનું ઢાંચું જેવું બચ્યું હોય. તેમની નસો ઉભરી રહી હતી અને તેઓ પીડાથી જણાતા હતા. ધન શર્માએ આટલા ભયાનક પ્રાણીઓને એકસાથે પહેલાં ક્યારે નહોતા જોયા. પરંતુ આશ્ચર્યની વાત એ હતી કે આટલા ભયંકર દ્રશ્ય હોવા છતાં ધન શર્મા થોડા પણ ભયભીત ન થયા. તેમના મનમાં ઈશ્વરનું દ્રઢ આશ્રય હતું અને સત્ય પર દ્રઢતાથી અડગ વિશ્વાસ. તેઓએ પોતાની અંદર સાહસ સંજોયું અને આગળ વધીને તે પ્રેતો સાથે વાત કરવાનો નિશ્ચય કર્યો. ધન શર્મા ધીમા કદમોથી તેમની નજીક ગયા. ત્રણેય પ્રેતોએ પણ તેને જોયો અને એક ક્ષણ માટે માનો અચરજથી સ્થિર થઈ ગયા કે એક સાધારણ માનવ તેમની તરફ નિર્ભય થઈને આવી રહ્યો છે. ધન શર્માએ પૂછ્યું, તમે લોકો કોણ છો? તમારી આ નારકીય અવસ્થા કેવી રીતે થઈ? તમને આ ભયંકર યોનિમાં કયું કર્મ લાવ્યું? એક પળ માટે ત્રણેય પ્રેત ચૂપ રહ્યા. તેમના ગળામાંથી માનો ઘૂંટી ઘૂંટીસી અવાજ નીકળી રહી હતી. ધન શર્માએ પોતાનો પરિચય આપતા કહ્યું, હું એક બ્રાહ્મણ છું અને ભગવાન વિષ્ણુનો દાસ છું. હું તમે લોકોને જોઈને ચિંતિત છું. હું ભયથી વ્યાકુળ અને દુઃખી છું, પરંતુ સાથે જ હું દયાનો પાત્ર પણ છું. મારી રક્ષા કરો. જો તમે લોકો મારા પર કૃપા કરશો અને મારી રક્ષા કરશો, તો ભગવાન વિષ્ણુ તમારાથી પ્રસન્ન થશે અને તમે સૌનું પણ કલ્યાણ કરશે.
ધન શર્મા પૂરી શ્રદ્ધાથી બોલતા જતા હતા. ભગવાન વિષ્ણુ મોટા દયાળુ છે. તેઓ બ્રાહ્મણોના હિતૈષી છે. જે પણ ભક્તો પર દયા કરે છે, વિષ્ણુ તેના પર અનુગ્રહ કરે છે. શ્રી હરિની મહિમા અપાર છે. તેમનો શ્યામ વર્ણ અલસીના ફૂલ જેવો નીલો છે. તેઓ પિતાંબર ધારણ કરે છે. તેમના નામના શ્રવણ માત્રથી સારા પાપ નષ્ટ થઈ જાય છે. તેઓ અનાદિ અને અનંત છે. શંખ, ચક્ર અને ગદા ધારણ કરનારા અવિનાશી ભગવાન છે. તેમના નેત્ર કમળ જેવા સુંદર છે અને તેઓ પ્રેત આત્માઓને પણ મોક્ષ પ્રદાન કરવાની શક્તિ રાખે છે. યમરાજે બ્રાહ્મણને કથા સંભળાવતા કહ્યું, હે બ્રાહ્મણ, જેમ જન ધન શર્માના મુખમાંથી ભગવાન વિષ્ણુનું પવિત્ર નામ નીકળ્યું, તેમ જ તે પિશાચરૂપી પ્રેતોના હૃદયમાં આશ્ચર્યજનક પરિવર્તન થવા લાગ્યું.
અત્યાર સુધી ક્રોધ અને પીડાથી ભરેલા જે પ્રેત ધન શર્માની સામે ઊભા હતા, તેઓ વિષ્ણુ નામના પ્રભાવથી સંતુષ્ટ અને શાંત થવા લાગ્યા. તેમના વિકરાળ ચહેરાના ભાવ બદલાઈ ગયા. જે આંખો ક્રોધથી લાલ હતી તેમાં હવે કોમળતા ઝલકવા લાગી. જે રૂખા શરીર દયાભાવથી વિહીન હતા તેમાં હવે કરુણા અને ઉદારતાનું સંચાર થવા લાગ્યું. વાસુદેવ શ્રી હરિના નામ માત્રથી તેમના હૃદય પવિત્ર થઈ ગયા. ધન શર્માના ભક્તિ ભરેલા વચનોએ તે પ્રેતોને અભિભૂત કરી દીધા. ધીમે ધીમે ત્રણેય પ્રેતોના ચહેરા પર પ્રસન્નતાની છાયા દેખાવા લાગી. એવું પ્રતીત થયું માનો એક ઠંડી શાંત લહેર તે તપ્ત આત્મા ઉપર વહી ચાલી હોય. પછી તે પ્રેત માનવીય વાણીમાં વાત કરવા માટે ઉદ્યત થયા. તેમાંથી એક પ્રેતે કહ્યું, હે વિપ્ર, માત્ર તમારા દર્શન માત્રથી અને ભગવાન શ્રી હરિનું નામ સાંભળીને અમારા હૃદયનો ભાવ ક્ષણભરમાં બદલાઈ ગયો છે. હમણાં કેટલીક પળ પહેલા સુધી અમે ક્રોધ, દુઃખ અને વ્યથાની અગ્નિમાં બળી રહ્યા હતા, પરંતુ તમારા આવતા જ અમારી અવસ્થા બીજી થઈ ગઈ છે. હવે અમારી વૃત્તિમાં દયા જાગી ઉઠી છે. મનમાં શાંતિનો અનુભવ થઈ રહ્યો છે. નિસંદેહ એક સાચા વૈષ્ણવ પુરુષનો સમાગમ સારા પાપોને દૂર ભગાડી દે છે. તમારા જેવા ભક્તનો સંગ જીવનમાં કલ્યાણકારી પરિવર્તન લાવે છે અને પાપના અંધકારને દૂર કરીને યશ અને પુણ્યનો પ્રકાશ ફેલાવે છે. ત્રણેય પ્રેતોએ ધન શર્મા પ્રત્યે કૃતજ્ઞતાથી માથું ઝુકાવ્યું. પછી એકે કહ્યું, હે બ્રાહ્મણદેવ, તમે અમારા પ્રત્યે દયા બતાવી છે, તેથી અમે અમારો પરિચય તમારી પાસેથી છુપાવવા નથી માંગતા. અમારા આ ભયંકર રૂપ અને દુર્દશાનું કારણ જાણીને જ તમે સમજી શકશો કે અમારા પર કેવી વિપત્તિ આવી છે. સાંભળો, અમે કોણ છીએ અને અમને આ નારકીય અવસ્થા કેમ મળી? ધન શર્માએ ધ્યાનથી તેમની તરફ જોયું અને માથું હલાવીને સહમતિ વ્યક્ત કરી. ત્રણેય પ્રેત હવે વારાફરતી પોતાની આપબીતી સંભળાવવા લાગ્યા. પહેલો પ્રેત આગળ વધીને બોલ્યો, મારું નામ કૃતજ્ઞ છે, કારણ કે પૂર્વજન્મમાં હું મોટો કૃતજ્ઞ હતો. મેં મારા માતાપિતા સુધીનું આદર ન કર્યું, ક્યારેય તેમના માટે શ્રાદ્ધ તર્પણ ન કર્યું. હું હંમેશા અપના ઉપકાર ભૂલતો રહ્યો, ગુરુજન અને વડીલોનું અનાદર કરતો રહ્યો. મારી કૃતજ્ઞતાથી મારા પિતૃગણ પણ મારાથી અસંતુષ્ટ અને ક્રુદ્ધ રહ્યા. આ જ પાપોના ફળ સ્વરૂપ મૃત્યુ પછી મને કઠોર દંડ મળ્યો અને અંતે આ પ્રેત યોનિમાં ભટકવું પડ્યું. બીજા પ્રેતે પોતાની વ્યથા સંભળાવી. મારું નામ વિદવત છે. પૂર્વજન્મમાં હું હરિવીર નામનો રાજા હતો, પરંતુ ઘોર અભિમાની અને નાસ્તિક હોવાને કારણે અધર્મ કરતો રહ્યો. ન દેવપૂજન કર્યું, ન ગુરુ બ્રાહ્મણોનું સન્માન કે દાન. હું રોજ વિના પૂજાપાઠ વિના ભોજન કરતો અને વિદ્વાનોની નિંદા કરતો હતો. મેં મારા પિતરોને પણ ક્યારેય યાદ ન કર્યા, ના શ્રાદ્ધ તર્પણ કર્યું. આ પાપોને કારણે મોત પછી નર્કની યાતનાઓ ભોગવી અને અંતે પ્રેત યોનિમાં આવી પડ્યો.
બીજા પ્રેતની કથા સાંભળીને ધનશર્માનું હૃદય દ્રવિત થઈ ગયું. તેઓએ જોયું કે વિધવતની આંખોમાં પશ્ચાતાપના આંસુ ભરાઈ આવ્યા અને તેનું કૃશ શરીર થરથરી રહ્યું હતું. પોતાના પાછલા જન્મની ભૂલોનું અહેસાસ તેને તડપાવી રહ્યું હતું. ત્રીજો પ્રેત આગળ આવ્યો અને બોલ્યો, હું વૈષ્ણવ નામનો પ્રેત છું. મારા પૂર્વજન્મનું નામ ગૌતમ હતું અને હું મધ્ય દેશનો એક બ્રાહ્મણ હતો. દુર્ભાગ્યે મેં પિતૃપક્ષમાં ક્યારેય કોઈ ધર્મકર્મ ન કર્યું. ભાદરપદ માસના શ્રાદ્ધ પક્ષમાં ના સ્નાન કર્યું, ના દાન, ના હવન કે પૂજાપાઠ. મેં મારા પૂર્વજોને તર્પણ સુધી ન આપ્યું. આમ પિતરોની અવજ્ઞા કરીને મેં મારા સારા પુણ્યો નષ્ટ કરી દીધા. ફળતઃ મર્યા પછી મારી આત્મા આ પ્રેત યોનિમાં ભટકી રહી છે. ત્રણેય પ્રેતોની કરુણ કથા સાંભળીને ધનશર્માની આંખો ભરાઈ આવી. એક તરફ ભયંકર રૂપવાળા આ પ્રેત સામે ઊભા હતા, જેમને કોઈ પણ અજાણ વ્યક્તિ ડરી જાય, પરંતુ ધનશર્માના મનમાં હવે તેમના પ્રત્યે ભયના સ્થાને અપાર દયા ઉપજી. તેઓએ જાણ્યું કે આ સૌને પોતાના પાપો અને વિશેષ કરીને પૂર્વજોની અવહેલનાને કારણે આવી યાતનાપૂર્ણ ગતિ મળી છે. ત્રણેય પોતાના પોતાના પિતરોનું અપમાન કર્યું હતું, શ્રાદ્ધ તર્પણ જેવા પવિત્ર કર્તવ્યોથી મુખ મોડ્યું હતું.
તેમના પૂર્વજોની આત્માઓ અસંતુષ્ટ અને દુઃખી રહી. તેથી મૃત્યુ પછી તેમને પ્રેત યોનિમાં ભટકવું પડ્યું. કેટલીકવાર સૌ ચૂપ રહ્યા. વનની નિસ્તબ્ધતામાં માત્ર પાંદડાઓની સરસરાહટ અને દૂર કોઈ પક્ષીનો સ્વર સંભળાઈ રહ્યો હતો. અંતે ધનશર્માએ પોતાના આંસુ પૂંછ્યા અને બોલ્યા, તમે લોકોની દારૂણ કથા સાંભળીને મારા હૃદયમાં ગહન વેદના થઈ રહી છે. આ જાણીને મોટું દુઃખ થાય છે કે ધર્મથી વિમુખ થવા પર આત્માને કેટલી કષ્ટપ્રદ દશામાંથી પસાર થવું પડે છે. તમે તમારો પરિચય અને તમારા કષ્ટ મને જણાવ્યા, તેના માટે હું કૃતજ્ઞ છું. હવે આ વિનીત બ્રાહ્મણ તમને પૂછે છે કે હું તમારા માટે શું કરી શકું? હું ભગવાન વિષ્ણુનો ભક્ત છું. જો મારા દ્વારા કોઈ સેવા થઈ શકે તો કૃપા કરીને કહો. સંભવતઃ ઈશ્વરે જ મને અહીં તમારી સાથે મળાવ્યા છે, જેથી હું તમે દુઃખીઓની કેટલીક સહાય કરી શકું. ધનશર્માની સહૃદયતાથી પ્રભાવિત થઈને ત્રણેય પ્રેત એકબીજા તરફ જોવા લાગ્યા. પછી ત્રીજા પ્રેત ગૌતમે આગળ વધીને હાથ જોડીને કહ્યું, હે સદાશય બ્રાહ્મણ, તમારી દયાળુતા માટે અમે આભારી છીએ. સાચું તો અમે ઈચ્છીએ છીએ કે અમારું ઉદ્ધાર થઈ જાય, આ યાતના ભરેલા પ્રેત જીવનથી અમને મુક્તિ મળી જાય. પરંતુ અમારું પાપ આટલું ભારે છે કે પોતાના બળ પર અમે તેમાંથી છુટકારો નથી મેળવી શકતા.
કેટલીક ક્ષણ રોકીને પ્રેત ગૌતમે કહ્યું, મારી પાસે એક ઉપાય છે, પરંતુ તેમાં તમારી સહાય જોઈએ. સાંભળો, મારો એક પુત્ર છે જે પૃથ્વીલોક પર હજુ જીવિત છે. તે ધર્મશીલ છે અને શ્રાદ્ધા વગેરે વિધાનને જાણે છે. જો તેને અમારી આ દુર્દશાનો પતા ચાલી જાય તો તે અવશ્ય અમારું ઉદ્ધાર કરવાનો પ્રયાસ કરશે. મારા તે પુત્રનું નામ ધનશર્મા છે.
હે સ્વામિન, તમે કૃપા કરી તેની પાસે જઈને અમારી આ દશા તેને જણાવો અને સમજાવો કે અમારા માટે શું કરવું જરૂરી છે. અમારા માટે આટલું પરિશ્રમ કરી દો. પરોપકારનું ફળ યજ્ઞ, દાન અને તપથી પણ વધારે હોય છે. મને વિશ્વાસ છે, મારો પુત્ર મારો તારણહાર બનશે. પરંતુ કોઈને તો તેને જણાવવું પડશે કે તેના પિતરોની કેવી અવસ્થા છે. તમે વિદ્વાન છો, કૃપાળુ છો, મારી વાત અવશ્ય માનશો. અમારું કાર્ય પૂરું કરી દો. ધન શર્મા આ સૌ ચૂપચાપ સાંભળી રહ્યા હતા. જેમ જ પ્રેત ગૌતમના મુખમાંથી તેના પુત્રનું નામ નીકળ્યું, ધન શર્માનું હૃદય જોરથી ધનકી ઉઠ્યું. તેઓએ પૂછ્યું, સ્વામીન, શું તમારો પુત્ર ધનશર્મા જ છે? પ્રેત વૈષ્ણવ બોલ્યો, હા, મારા પુત્રનું આ જ નામ છે. તે મારો એકલો પુત્ર છે. કદાચ અત્યાર સુધી મને ભૂલી ગયો હશે અથવા તેને પતા પણ ન હોય કે તેના પિતાની આત્મા કઈ દુર્ગતિમાં ભટકી રહી છે. ધન શર્માથી હવે રહેવાયું નહીં. તે ભાવવિવળ થઈને પ્રેતના ચરણોમાં પડી ગયા અને રડતા હુઆ બોલ્યા, પિતાજી, હું જ તમારો પુત્ર ધનશર્મા છું. હું આટલો અભાગી છું કે તમને ઓળખ્યા નહીં અને તમારા કષ્ટ દૂર ન કરી શક્યો. પુત્ર હોવા છતાં તમારા કામ ન આવી શક્યો. તેનાથી મોટું પાપ કંઈ નથી. કૃપા કરીને મને ક્ષમા કરો. આ સાંભળીને પ્રેત ગૌતમને આંખોમાં પણ આંસુ ભરાઈ આવ્યા. તે વિસ્મિત અને આનંદિત થઈને બોલ્યો, વત્સ, તું સાચે જ મારો પુત્ર છે. નિશ્ચય જ ભગવાને તને અમારી મુક્તિનું સાધન બનાવીને મોકલ્યો છે. પછી ગૌતમે ગહન શ્વાસ લઈને કહ્યું, બેટા, હવે વિલાપ છોડો. ઈશ્વરની કૃપાથી તને અમારું ઉદ્ધાર કરવાનું છે. હું તને કહું છું કે તને શું કરવું જોઈએ. પ્રેત ગૌતમે કહ્યું, વત્સ, પિતૃપક્ષની અમાવસ્યાના દિવસે વિધિપૂર્વક શ્રાદ્ધ કર્મ કરો. પવિત્ર નદીમાં સ્નાન કરીને સંકલ્પ લો. પછી અમારા નામથી પિંડદાન અને તિલાંજલિ અર્પિત કરો. આદરપૂર્વક 10 બ્રાહ્મણોને સ્વાદિષ્ટ ભોજન કરાવો. વિશેષતઃ મીઠી ખીરનો પ્રસાદ આપીને તેમને તૃપ્ત કરો. અંતે શ્રદ્ધાપૂર્વક દાન દક્ષિણા આપો. 7 માટીના ઘડાને સ્વચ્છ જળથી ભરીને પિતૃઓના નામ પર દાન કરો. આમ કરવાથી અમારી 7 પેઢીઓ સુધીના પિતૃગણ તૃપ્ત થઈને મુક્ત થશે. પોતાના સામર્થ્ય અનુસાર ગૌદાન, અન્નદાન તથા વસ્ત્રાદિ દાન પણ કરો, જેથી તમારું પુણ્ય વધે અને અમારી મુક્તિનો માર્ગ પ્રશસ્ત થાય. ધન શર્માએ માથું ઝુકાવીને કહ્યું, પિતાજી, તમારી આજ્ઞા અનુસાર હું પૂરો પ્રયાસ કરીશ. તમારી કૃપાથી અવશ્ય સફળતા મળશે. ધન શર્માએ ત્રણેય પ્રેતો તરફ કર્તવ્ય ભાવથી જોયું. તેઓએ હાથ જોડીને પોતાના પિતા તથા બંને અન્ય પ્રેતોને પ્રણામ કર્યા અને દૃઢ સ્વરમાં કહ્યું, હું હમણાં જ જાઉં છું અને પૂરી તૈયારી કરું છું. આગામી અમાવસ્યા આવી જ રહી છે. હું શ્રાદ્ધ કર્મમાં કોઈ કસર નહીં છોડું. તમે સૌ તમારી કૃપા જાળવી રાખો અને મને આશીર્વાદ આપો કે હું સફળ છું. ધન શર્માએ તરત પોતાના ઘરે પરત ફરીને શ્રાદ્ધની તૈયારી શરૂ કરી દીધી. નિયત તિથિ આવતા જ પિતૃપક્ષની અમાવસ્યાની શુભ સવારે તેઓ પવિત્ર નદીમાં સ્નાન કરીને સૂર્યને અર્ઘ્ય તથા પિતરો માટે તિલાંજલિ અર્પિત કરાવી. પછી ઘરે વિધિ વિધાનથી શ્રાદ્ધ કર્મ કર્યું.
તેઓએ પોતાના પિતા, પિતામહ વગેરે પિતરોના નિમિત્ત શ્રદ્ધાપૂર્વક પિંડદાન કર્યું અને જળતર્પણ આપ્યું.
તે પછી આદરપૂર્વક 10 બ્રાહ્મણોને ખીર સમેત પૌષ્ટિક ભોજન કરાવ્યું તથા દક્ષિણા પ્રદાન કરી. અંતે સાથે માટીના ઘરા પાણીથી ભરીને પિતરોના નામ પર દાન આપ્યા. સાથે જ જરૂરી વસ્તુઓનું દાન, દક્ષિણા પણ કરી. ધન શર્માએ પૂરા મનોયોગથી પ્રાર્થના કરી કે તેના પિતૃગણ તૃપ્ત થાય અને તેમને મુક્તિ પ્રાપ્ત થાય. શ્રાદ્ધકર્મ સંપન્ન થયા પછી ધન શર્માના મનમાં આશાની એક કિરણ જાગી કે હવે તે પ્રેતાત્માઓને શાંતિ મળી જશે. તે જ સંધ્યાકાળ તે પુનઃ તે ઘના વન તરફ ચાલી પડ્યા, જ્યાં તેની ભેટ તે ત્રણ પ્રેતો સાથે થઈ હતી. તે સંધ્યા ધન શર્મા ફરી તે જ સ્થાન પર પહોંચ્યા. તેઓએ જોયું કે જે જૂના વૃક્ષની નીચે કાલ સુધી ત્રણ ભયાનક પ્રેત ઊભા હતા, ત્યાં હવે દિવ્ય પ્રકાશ ફેલાયો છે. તે પ્રેતોના સ્થાને ત્રણ દિવ્ય પુરુષો ઊભા હતા. તેમના ચહેરા તેજસ્વી અને પ્રસન્ન હતા. શરીર પર ઉજ્જવળ રેશમી વસ્ત્રો હતા અને ગળામાં ફૂલોની માળાઓ ઝૂલી રહી હતી. ધન શર્મા તુરંત સમજી ગયા કે આ તે જ ત્રણ આત્માઓ છે, પરંતુ હવે પ્રેત યોનિના બંધનમાંથી મુક્ત થઈને દિવ્ય રૂપમાં પ્રગટ થઈ છે. ધન શર્મા ભાવ વિભોર થઈને નજીક આવ્યા અને હાથ જોડી દીધા. સૌથી આગળ તેમના પિતા ગૌતમ ઊભા હતા, જેમનું રૂપ હવે અત્યંત શાંત અને સૌમ્ય હતું. ગૌતમે પ્રેમપૂર્વક હાથ આગળ વધારીને પુત્રના માથા પર આશીર્વાદ મૂક્યા. ધન શર્મા આનંદના તીવ્રતાથી તેમના ચરણોમાં ઝૂકી ગયા. ગૌતમે સ્નેહપૂર્વક તેમના પુત્રને ઉઠાવીને હૃદયથી લગાવ્યા. બંનેની આંખોમાંથી કૃતજ્ઞતા અને હર્ષના આંસુ વહી નીકળ્યા. ગૌતમે પ્રસન્ન થઈને કહ્યું, પુત્ર ધન શર્મા, તમારી શ્રદ્ધા અને સેવાથી અમે સૌને મુક્તિ મળી છે.
હવે અમે પિતૃલોકમાં જઈ રહ્યા છીએ. અમારા આશીર્વાદથી તમે સદા સુખી રહો, દીર્ઘાયુ અને યશસ્વી બનો. બીજા અને ત્રીજા દિવ્ય પુરુષ હરિવીર અને સુદાસે પણ કૃતજ્ઞતાપૂર્વક ધનશર્માને આશીર્વાદ આપ્યા. તેઓએ સ્વીકાર્યું કે ધનશર્માના પુણ્યથી તેઓને પણ પ્રેત યોનિમાંથી છુટકારો મળ્યો છે. બંનેએ તેને સુખ, સમૃદ્ધિ અને યશ પ્રાપ્તિના આશીર્વાદ આપ્યા. તેટલામાં આકાશમાંથી એક અલૌકિક રથ અવતરિત થયો, જે પ્રકાશથી ચમકી રહ્યો હતો. યમદૂતો અને વિષ્ણુદૂતો જેવા દિવ્ય સહાયકો પ્રગટ થઈને તે મુક્ત આત્માઓનું સ્વાગત કર્યું. ત્રણેય દિવ્ય પુરુષો તે રથ પર સવાર થયા. વિદાય લેતી વખતે ગૌતમે પ્રેમભરી દ્રષ્ટિથી પુત્ર તરફ જોયું અને હાથ હલાવીને આશીર્વાદ આપ્યા. ધનશર્માની આંખોમાંથી આનંદના આંસુ વહી રહ્યા હતા અને હૃદયમાં તેમના પિતરો પ્રત્યે શ્રદ્ધા અને પ્રભુ પ્રત્યે ધન્યવાદના ભાવ ઉમળી રહ્યા હતા. થોડી જ ક્ષણોમાં તે દિવ્ય રથ આકાશમાર્ગથી પ્રસ્થાન કરી ગયો અને આંખોથી ઓઝલ થઈ ગયો. સંધ્યાનો સુવર્ણિમ પ્રકાશ ધીરે ધીરે મધ્યમ પડી ગયો. ધનશર્મા લાંબા સમય સુધી તે તરફ જોતા રહ્યા, જ્યાં તેમના પૂર્વજો અંતર્ધાન થયા હતા. તેમના મનમાં અપાર શાંતિ હતી. તેઓએ ઈશ્વરને પ્રણામ કર્યા અને ઘરે પરત ફર્યા.
ત્યારે યમરાજનો અવાજ ફરી સંભળાયો. આ પ્રમાણે, હે બ્રાહ્મણ, ધનશર્માએ તેમના પિતા સહિત ત્રણ પિતૃશાપિત આત્માઓનું ઉદ્ધાર કર્યું. શ્રાદ્ધ, તર્પણ અને દાનની મહિમાથી તેઓને પ્રેત યોનિમાંથી મુક્તિ મળી અને પિતૃલોકમાં સ્થાન પ્રાપ્ત થયું. બ્રાહ્મણે હાથ જોડીને કૃતજ્ઞતાપૂર્વક કહ્યું, ધર્મરાજ, આ અદ્ભુત કથાએ મારી આંખો ખોલી દીધી. હવે હું સારી રીતે સમજી ગયો છું કે પિતૃપક્ષમાં શ્રાદ્ધ તર્પણ કરવું કેટલું આવશ્યક છે. હું વચન આપું છું કે તેમના પિતરો પ્રત્યે ક્યારેય ઉદાસીન નહીં રહું અને સદા શ્રદ્ધાથી તેમનું શ્રાદ્ધ કરીશ.
યમરાજે પ્રસન્ન થઈને આશીર્વાદ આપ્યા, તથાસ્તુ. જે કોઈ આ કથા સાંભળીને પિતૃકર્મમાં પ્રવૃત્ત થશે, તેમના પિતરો અવશ્ય પ્રસન્ન થશે અને તેને સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપશે. આ સાથે ધર્મરાજ યમ અંતર્ધાન થઈ ગયા. આ પ્રમાણે પિતૃપક્ષની આ પાવન કથા સમાપ્ત થાય છે. આમાંથી અમને શિક્ષા મળે છે કે તેમના પિતરો પ્રત્યે શ્રદ્ધા અને કૃતજ્ઞતા વ્યક્ત કરવી અત્યંત આવશ્યક છે. પૂર્વજોનું સન્માન કરીને વિધિપૂર્વક શ્રાદ્ધ, તર્પણ વ દાન કરીને ના માત્ર તેમની આત્માઓને શાંતિ મળે છે, પરંતુ તેમની પ્રસન્નતાથી અમારા જીવનની અડચણો પણ દૂર થાય છે અને કુળનું કલ્યાણ થાય છે. દર વર્ષે આવતા પિતૃપક્ષ અમને યાદ અપાવે છે કે અમારા અસ્તિત્વની મૂળ અમારા પૂર્વજોમાં છે. તેમની આત્મિક શાંતિ માટે કરેલું નાનું પ્રયત્ન પણ અમારા માટે અનંત પુણ્ય અને આશીર્વાદ લાવે છે. અતઃ સાચા હૃદયથી પિતૃઋણ ઉતારવાનો પ્રયત્ન કરવો જોઈએ. આશા છે કે તમને આ પૌરાણિક કથા રોચક અને હૃદયસ્પર્શી લાગી હશે. હવે જ્યારે પણ પિતૃપક્ષનો સમય આવશે, તો તમે આ કથાને યાદ કરીને તમારા પૂર્વજોની સેવામાં તન મન ધનથી જોડાઈ જશો. શાસ્ત્રોમાં સત્ય જ કહેવાયું છે, પિતૃ દેવો ભવ, અર્થાત પિતરોને દેવતુલ્ય માનીને તેમનું આદર કરો અને પૂજા અર્ચના કરો. આ જ ભાવનાઓ સાથે તમારા તમામ પૂર્વજોની પુણ્ય સ્મૃતિને પ્રણામ કરતા હું મારી વાણીને વિરામ આપું છું. જો તમને આ કથા પસંદ આવી તો વિડીયોને લાઇક જરૂર કરો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અને જય પિતૃદેવ અવશ્ય લખો.